એક મોટા શહેરમાં મણિબા તેમના દીકરા આકાશ અને વહુ સીમા સાથે રહેતા હતા. સીમા ખૂબ જ અમીર ઘરની દીકરી હતી. તેણે મણિબાના સાદા પહેરવેશ અને ગામઠી બોલીથી ખૂબ જ શરમ આવતી હતી. સીમાએ મણિબાને બંગલાના પાછળના ભાગમાં આવેલી એક નાની રૂમમાં રહેવા મોકલી દીધા હતા. મણિબા આખો દિવસ ત્યાં એકલા રહેતા અને તેમની પાસે રહેલા એક જૂના લોખંડના ડબ્બાને ખૂબ જ સાચવીને રાખતા. સીમાને હંમેશા એવું લાગતું કે મણિબાએ એક ડબ્બામાં નક્કી સોનું કે કિંમતી ઘરેણાં છુપાવ્યા હશે. એક દિવસ મણિબાની તબિયત અચાનક બગડી અને તેમને હોસ્પિટલ લઈ જવા પડ્યા. સીમાને થયું કે આ જ મોકો છે મણિબાનું ધન શોધવાનો. તેણે મણિબાની રૂમમાં જઈને પેલો જૂનો ડબ્બો ખોલ્યો, પણ ડબ્બો જોતા જ સીમાના હોશ ઉડી ગયા. એમાં સોનું નહીં, પણ સીમાના લગ્નના ફોટા, કંકોત્રી અને મણિબાએ વર્ષો સુધી મજૂરી કરીને ભેગા કર્યા 2 લાખ રૂપિયા હતા. ડબ્બામાં એક નાની ચિઠ્ઠી પણ મળી, જેમાં મણિબાએ લખ્યું હતું, "બેટા સીમા, મને ખબર છે કે તારા અમીર મિત્રો સામે તને મારી શરમ આવે છે, એટલે હું તારી સાથે નથી આવતી. પણ આ 2 લાખ રૂપિયા મેં તારા આવનાર સંતાન માટે વર્ષોથી બચાવ્યા છે. ભલે હું તારી સાથે મહેલમાં ન રહી શકી, પણ મારા આશીર્વાદ હંમેશા તારી સાથે રહેશે." આ વાંચીને સીમાની આંખો ઉઘાડી ગઈ અને તે પછતાવા સાથે હોસ્પિટલ દોડી ગઈ. તેણે સમજાયું કે સાચું ધન તો સાસુના આશીર્વાદમાં છે. હોસ્પિટલના બીજાને પડેલા મણિબાના મોઢા પર એક ગજબની શાંતિ હતી, પણ ઘરે સીમાના મનમાં તોફાન ચાલતું હતું. મણિબાના એ જૂના ડબ્બામાંથી નીકળેલા 2 લાખ રૂપિયા અને પેલી ચિઠ્ઠીએ સીમાના અહંકારને ચકનાચૂર કરી નાખ્યો હતો. તેને યાદ આવ્યું કે કેવી રીતે તેણે મણિબાને વાસી ખોરાક આપ્યો હતો અને મહેમાનો આવે ત્યારે તેમણે રૂમમાં પુરાઈ રહેવું કહ્યું હતું. સીમા તરત જ હોસ્પિટલ પહોંચી અને મણિબાના પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. જ્યારે મણિબાએ હોશમાં આવીને સીમાના માથા પર હાથ મૂક્યો ત્યારે સીમા બોલી, "મમ્મી, મને માફ કરી દો. હું તમારા પ્રેમ અને ત્યાગને સમજી ન શકી." મણિબાએ ધીમેથી હસીને કહ્યું, "બેટા, માં ક્યારેય સંતાનો પર ગુસ્સે નથી થતી.
મને તો આનંદ છે કે તું ખુશ છે. હોસ્પિટલથી રજા મળ્યા પછી સીમા પોતે મણિબાને માનભેર બંગલાના સૌથી મોટા અને સુંદર રૂમમાં લઈ ગઈ. તેણે મણિબાનો પેલો જૂનો લોખંડનો ડબ્બો સાફ કરીને ઘરના મંદિરમાં રાખ્યો, જેથી તેને હંમેશા યાદ રહે કે સાચું ધન તો વડીલોના આશીર્વાદમાં જ હોય છે. આખું શહેર આજે આ સાસુ વહુના પ્રેમની મિસાલ આપતો હતો. મણિબા હવે ઘરના મંદિરમાં બિરાજમાન હોય તેમ સન્માનથી રહેતા હતા. પણ એક દિવસ કુદરતનો ખેલ એવો બન્યો કે આકાશના બિઝનેસમાં મોટું નુકસાન આવ્યું. ઘર અને ગાડી વેચવાની નોબત આવી ગઈ. આકાશ અને સીમા રસ્તા પર આવી જવાની તૈયારીમાં હતા. આ મુશ્કેલીમાં મણિબાએ ફરીથી પેલો જૂનો લોખંડનો ડબ્બો કાઢ્યો. સીમાને થયું કે એ ડબ્બામાં હવે શું હશે? ત્યારે મણિબાએ ડબ્બાના તળિયે છુપાયેલી એક સોનાની લગડી અને વર્ષો પહેલાના જમીનના દસ્તાવેજો કાઢ્યા. મણિબા બોલ્યા, "બેટા, આ તારા સસરાએ મુસીબતના સમય માટે સાચવી રાખ્યું હતું. આજે તારા ઘરને બચાવવાનો સમય આવ્યો છે. આ બધું તારું જ છે." આ જોઈને આખું શહેર અને આસપાસના લોકો ચોંકી ગયા કે જે માજીને વહુએ ઝૂંપડામાં રાખ્યા હતા, એ જ માજીએ આજે વહુનો મહેલ બચાવી લીધો. સીમાની આંખોમાંથી પસ્તાવાના અને પ્રેમના આંસુ વહેવા લાગ્યા. તેણે સમજાયું કે વડીલો ઘરમાં હોય તો જ ઘર સુરક્ષિત રહે છે.